નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મધ્યપ્રદેશના પન્નામાં એક ખેડૂતનું નસીબ ત્યારે બદલાઈ ગયું જ્યારે તેને તેના ખેતરમાં ખોદકામ કરતી વખતે એક અમૂલ્ય હીરો મળ્યો. આ હીરો ચાર પોઈન્ટ ચોવીસ કેરેટનો હોવાનું કહેવાય છે, જેની અંદાજિત કિંમત આશરે વીસ લાખ રૂપિયા આંકવામાં આવી છે. ખેડૂતે આ હીરાને હીરાની ઓફિસમાં જમા કરાવ્યો છે, જ્યાં તેને હરાજી માટે મૂકવામાં આવશે. પન્ના જિલ્લાને દેશભરમાં હીરાની ભૂમિ કહેવામાં આવે છે. અહીંની માટી રંકને ક્યારે રાજા બનાવી દેશે તેની કોઈને ખબર નથી. આવું જ કંઈક દહરા ગામના ખેડૂત ઠાકુર પ્રસાદ યાદવ સાથે થયું. તે ઘણા વર્ષોથી પોતાના ખેતરમાં હીરાની ખાણ ચલાવતો હતો. સતત મહેનત અને અપેક્ષાઓ બાદ આખરે તેણે ચાર કેરેટ અને ચોવીસ સેન્ટના ચમકતા હીરા પર હાથ મેળવ્યો. ઠાકુર પ્રસાદને હીરા મળતા જ તેમની ખુશીનો પાર ન રહ્યો અને તેણે હીરાની ઓફિસમાં જમા કરાવી દીધા. હીરાની શોધ કર્યા બાદ ખેડૂત ઠાકુર પ્રસાદ યાદવે કહ્યું કે હરાજીમાંથી મળેલા પૈસાથી તે પોતાના પરિવારની આર્થિક સ્થિતિમાં સુધારો કરશે અને નવું કામ શરૂ કરશે. સાથે જ ખેતરના માલિક ધર્મદાસે પણ તેમના ખેતરમાંથી કિંમતી હીરા મળી આવતા ખુશી વ્યક્ત કરી હતી. શુક્રવારે મધ્યપ્રદેશના સિંગરોલી જિલ્લામાં કોલસા ભરેલા ટ્રકની ટક્કરથી મોટરસાયકલ પર મુસાફરી કરી રહેલા બે વ્યક્તિઓના મોત બાદ ગુસ્સે ભરાયેલા ટોળાએ સાત બસો અને ચાર હાઈવા કાર્ગો વાહનોને આગ ચાંપી દીધી હતી, જેમાં સંપૂર્ણ અરાજકતા ફેલાઈ હતી. મૃતકોની ઓળખ રામલાલ યાદવ અને રામસાગર પ્રજાપતિ તરીકે થઈ છે. આ ઘટના માળા પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના અમિલિયા ખીણમાં બની હતી. બંને મૃતકો સ્થાનિક રહેવાસી હતા. અમિલિયા ખીણમાં માર્ગ અકસ્માત બાદ થયેલી અંધાધૂંધીની માહિતી મળ્યા બાદ પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને ભીડને શાંત કરીને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી.